સાબરકાંઠા આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત હિંમતનગરમાં ભાજપ દ્વારા કાર્યશાળા યોજાઈ. હર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીના સૂત્રને સાર્થક કરવા આહવાન કરાયું. મુખ્ય વક્તા પ્રદેશમાંથી હર્ષદગીરી ગોસ્વામી, રાજુભાઈ શુક્લ હાજર રહ્યા. પત્રકાર પરિષદ પણ યોજાઈ. હિંમતનગર વડાપ્રધાન દ્વારા ભારતને આત્મનિર્ભર કરવા માટે દેશની પ્રજાને તેમાં યથાયોગ્ય સહયોગ આપીને આત્મનિર્ભર રાષ્ટ્રનું નિર્માણ કરવા માટેનો આ શ્રેષ્ઠ સમય છે. તે અભિયાનને ઉજાગર કરવા માટે ગુજરાતમાં ઠેર ઠેર કાર્યશાળા યોજાઈ રહી છે, ત્યારે હિંમતનગર ખાતે પણ આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત જિલ્લાની કાર્યશાળા યોજાઈ હતી, જેમાં પ્રદેશ અને જિલ્લાના ભાજપના અગ્રણીઓએ ઉપસ્થિત રહીને પ્રસંગોચિત ઉદ્બોધન કરી હર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીના સૂત્રને સાર્થક કરવા આહવાન કર્યું. હિંમતનગર ખાતે યોજાયેલ ભાજપની કાર્યશાળામાં પ્રદેશના અગ્રણી હર્ષદગીરી ગોસ્વામીએ કાર્યકરોને સંબોધતા જણાવ્યું હતું કે હર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીના સૂત્રને સાર્થક કરવા માટે સૌએ ખભે ખભા મિલાવી ગામડાઓમાં રહેતા દેશવાસીઓ સુધી વડાપ્રધાનનો આ સંદેશ પહોંચાડવો જોઈએ. 21મી સદી ભારતની સદી છે તેવું બોલવાથી સાર્થક થતું નથી, તેના માટે રોડ મેપ બનાવવો જોઈએ. દેશના 140 કરોડના લોકોને સ્વદેશી અભિયાનમાં જોડવા જોઈએ, જેના માટે આ શ્રેષ્ઠ સમય. કાર્યમાં પ્રદેશ ભાજપના આત્મનિર્ભર કાર્યક્રમના પ્રદેશના સદસ્ય રાજુભાઈ શુક્લાએ જણાવ્યું હતું કે દિવાળીના તહેવારો પછી સાબરકાંઠામાં તમામ શક્તિ કેન્દ્રોને આત્મનિર્ભર ભારત અંતર્ગત સ્નેહ સંમેલન યોજવા માટે આયોજન કરાયું છે. દેશવાસીઓએ સ્વદેશી વસ્તુઓને અપનાવતા થાય છે. મુખ્ય લક્ષ્ય છે છેવાડાના માનવી કેવી રીતે સુખી રહે છે અને ભારતમાં બનાવેલી ચીજવસ્તુઓનું વેચાણ વધુ થાય તો ભારત વિશ્વગુરુ બનવા માટે સામર્થ્ય પ્રાપ્ત કરી શકે. બાઇટ જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ, બાઇટ સાંસદ શોભાબેન બારૈયા.
નમસ્કાર. આજે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સાબરકાંઠા જિલ્લાની કાર્યશાળા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહી અને આ કાર્યશાળાને સફળ બનાવી હતી. આપણા લોકપ્રિય વૈશ્વિક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આત્મનિર્ભર ભારતનું અભિયાન જે સંકલ્પ કર્યો છે, એ સંકલ્પને સફળ કરવા માટે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ એ પ્રજા વચ્ચે જવાના છે અને નાના બાળકોમાંથી જ આ આવનારા સમયમાં આ પોતે આત્મનિર્ભર થાય અને પોતાના દેશમાં જે પોતાના કારીગરોએ પરસેવો પાડ્યો હોય એ ચીજ વસ્તુઓનું જે આપણા કારીગરોએ જે વસ્તુનું ઉત્પાદન કર્યું હોય એ જ પોતાના જીવન જરૂરી કાર્યક્રમોમાં ઉપયોગમાં લે એવો આ અભિયાન છે. આવનારા સમયમાં સૌ કાર્યકર્તાઓ સાથે મળી અને આ કાર્યક્રમ એ વેપારીઓ વચ્ચે અને ઉત્પાદકો વચ્ચે લઈ જવાનું આ એક અભિયાન છે.